nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદ ખાતે મહુધા તાલુકાના વિમાન દુર્ઘટનામાં ભોગ બનેલાઓને અંતિમ વિદાય આપવામાં આવી. અમદાવાદમાં બનેલી ગોઝારી વિમાન દુર્ઘટનામાં ભોગ બનેલ ખેડા જિલ્લાના મહુધા અને મહેમદાવાદ તાલુકાના યાત્રિકોના ડીએનએ મેચ થઈ જતા વણસોલીના એક અને સિંધલીના બે એમ કુલ ત્રણ મૃતદેહને આજે સવારે સિવિલ હોસ્પિટલ અમદાવાદથી પોતાના વતન લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓના પરિવારજનોએ મૃત આત્માઓને અંતિમ સંસ્કાર આપ્યા હતા. મહેમદાવાદ તાલુકાના વણસોલીના આશાસ્પદ યુવાન રુદ્ર ચિરાગભાઈ પટેલ અભ્યાસ અર્થે લંડન જતો હતો, તો મહુધા તાલુકાના સિંધાલી ગામના દંપતી પ્રવીણભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની રંજનબેન પટેલ પિતાના પરિવારના સભ્યોને મળવા લંડન જતા હતા. તેમની ફ્લાઇટને અમદાવાદ મેઘાણીનગર મેન્ટલ બારી પાસે અકસ્માત નડતા તેમના મૃતદેહ 5 દિવસે પોતાના વતન લાવવામાં આવ્યા હતા. સિંધાલીમાં દંપતી પ્રવીણભાઈ પટેલ અને તેમના પત્ની રંજનબેન પટેલને અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા હતા, તો વણસોલીના યુવાન રુદ્ર પટેલને પણ આજે પોતાના માદરે વતન વણસોલીમાં અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા હતા. મહુધા તેમજ મહેમદાબાદ તાલુકાના ધારાસભ્ય અને તાલુકા પ્રમુખોએ તેમજ રાજકીય પક્ષોના આગેવાનો પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા. મહુધા અને મહેમદાવાદના તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદાર અને પીઆઈ સહિતના સરકારી સ્ટાફને મહુધા અને મહેમદાવાદના વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલાઓની અંતિમ યાત્રામાં હાજરી આપી હતી, તેમજ હુતાત્માઓને અંતિમ સંસ્કારના હાજરી બન્યા હતા.
12મી તારીખની ગોજારી ઘટના અને આ પ્લેન ક્રેશની આ દુઃખદ ઘટનામાં મહેમદાવાદ મત વિસ્તારના વણસોલી ગામનો એક આશાસ્પદ યુવાન રુદ્ર ચિરાગભાઈ પટેલ છેલ્લા 5 દિવસથી ગામ અને વિધાનસભાના બધા જ લોકો એના આત્માના શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યો છે. આજે વિશેષ એનું પાર્થિવ શરીર એના ઘરે આજે પૂરો સન્માન સહિત અધિકારીઓ અને સમગ્ર વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, સજ્જન સમાજ આજે એની અંતિમ વિધિમાં આજે ઉમટી પડ્યું છે. આપના માધ્યમથી પ્લેન દુર્ઘટનામાં દિવંગત આત્માઓ માટે અમે પણ 22મી તારીખે યજ્ઞ કરવાના છે અને સમગ્ર આ ઘટનામાં જે દિવંગત આત્માઓ ભગવાનને શરણ થયા એમના શાંતિ માટે વિશેષ પ્રાર્થના કરીએ છીએ.